ગાય અમે બંધી દીધી હે. અમે ગેમ રમવા દે. તો કાકો આવે એટલા કે ગેમ રમવા દે શું ભાઈ. કાકાને હારી મજા નહીં આવતી, પેલા મોસમ જવા દેજે. આ તડકો હમો પડે ને દેખાતું નહીં. તું જા તો જલ્દી જલ્દી. આ ગેસ ચાલુ થઈ ગઈ. હા. આવી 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 આવી. બંધુ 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 બંધુ.
આ કહું છું, આજકાલ ખબર જ નથી પડતી. પેલા છોકરાને જાનનો મોકલ્યો છે ચિકન મારા હેતરમાં પેલી ગાય બંધવી હતી, પણ આ કહું છું ચિકન ચિકન એ તો ગેમ રમવા તો નહીં દેજો. આ ચિકન કોક લાયા છે છોપટું નવું કોક ફોનમાં. ચિકન હું રમ રમ કરે છે આખો દાદી. આ ચિકન ગાય તો બંધાવી છે લાગે છે, લાગે છે ત્યાં પેલી ગાયે બંધી નાખી છે. હે જાવ પર હમણાં ત્યાં જઈ આવશે તો બોલશે, મારા ઝઘડો થાય છે ખોટો ખાલો. અને આ જો, આ તો ગેમ પાછો રમવા બેસી ગયો છે. હા, અચ્છા, એ હું કહે છે? અચ્છા, ડોકા જ્યાં ખબર જ નથી પડતી.
એ આખું
અચ્છા, બે કે ચાલ, હું ગેમ રમ રમ કરું છું.
ગેમ આ મારી ગયો પેલો બંદો આયો, મારી ગયો,
મારી ગયો. તનું કામ મોકલે છે મુએ?
મારી ગયો બંદો.
ફોન બોન નહીં મળે. તનું લ્યા મોકલે છે મુએ? એમ કે પેલા એવું કર્યું તું એ?
આ બંદો આ. આ બંધી ના આવ્યો.
હા.
બંધી ના, જલ્દી લાવ.
અરે ફોન લાય કે હુઈ જા ફોન મન ભાઈ. હા, ગેમ રમ રમ કરે છે આખો દાડી, શિકાર ખબર જ નથી પડતી. આ શિકાર છોટી લાવતી પેલું ગેમ થોસું લાચ કો લાચ લે આર્યું.
ના, એ થશે લાવ આપણે.
અરે ના રમાય લે આવું.
હું મારી ગયો, હું મારી ગયો, લાવ.
અરે આ લ્યા, આ શિકાર હું નવું લાયા છે લ્યા. આવ કે અલ્યા કોક લાય. અલે લાય કે લાય વાતી.
આ મારી ગયો.
અલે હુઈ જા તું. ઊંઘે છે કે નહીં?
મારી ગયો.
હેડ.
મારી ગયો.
હેડ આ શિકાર છે મામા માંડ્યા રાખી. હાટ.
મારી ગયો લાવ.
અલે આ ગોળી વાગી.
અલે બંદો.
ગોળી વાગી મો. ગોળી વાગે, ગોળી ગોળી વાગે. તું જા, તું જા, ફટ ફટ કહું છું. ફટ કર. ફટ લા છું આ ગોળી ગોળી વાગે. અરે મામા તું માર લાય પેટ પાકજી લાય માર.
પેલો બંદો.
પાકજી લાય, પાકજીની માં. આજા લાય, ફટ ફટ જવા દે મને તો. અરે બંધો નહીં આ, તું અટન હુઈ જા, હુઈ જા કહું છું. આજા હું જા કહું છું, ગોળીઓ વાગશે. તું હુઈ જા ફટ ફટ. હું જાઉં છું. અરે હું જા, ઊંઘ તો.
પેલો બંદો આવ્યો, પેલો હું મારી ગયો.
બંધો આવ્યો. અરે હું
મારી ગયો કાકા, મારી ગયો, બોલાવો.
અરે હું અરે કહું છું જા કે જાઓ છે. ફટ ફટ કહું છું.
માં કાકો ફોન રમવા આપતા નહીં, જાણે હું સારનો રમતો તો મુએ જવા દે અમુ.
અરે આ પેલો બધો આવ્યો, બધો આવ્યો. માર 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 માર. લે ફોન બોય પડી ગયો. ફોન થઈ ગયો. અરે માર માર, બંધાય બંધાય, માર માર. હાય ભાઈ નાખ્યો. બીજો આય, બીજો આય, લે માર માર માર. અલે આ ગોળીઓ પટી જઈ, જલ્દી લાય, લે લે ગોળીઓ લાવજે. પટી જઈ, પટી જઈ. હવે ભાઈ નાખ્યો. એ જીતી ગયા, એ જીતી ગયા. એ બુયા, એ બુયા થઈ ગઈ, બુયા થઈ ગઈ.
સ્ટાર્ટ.
બીજી રમવા દેજે અમુ, બીજી રમવા દે. નિમન જાય છે અમુ, ઉતરી ગયો. વૈકલ ઉતરી જા, વૈકલ વૈકલ. હવે ઉતરી ગયો હું. એ ગલ મળી, ગલ મળી. લે બિયાના મુસુ લે. તાર અંબે કે ઉપડે આટલી દોક રમી લાવું. ગલ મળી જલ્દી. બંધા આવ્યો તો બોલતે. એ આય બંદા, માર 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 માર. એકને ડોક્ટર, એકને ડોક્ટર. ગ્લો લે, ગ્લો લે. બા એચપી લે, એચપી લે, મેડિકિટ આપજે. ફોન આવે છે. હા બોલો. કસ્ટમર બી પૈસાથી. અલે આ પૈસા કસ્ટમર લાવ, પૈસા તો ગેમમાં ના બગાડે. હા હેડો, ઇનામ રમ્યો તો કેમ ઇનામ આવો. હા કસ્ટમર લાવ, હું આવું. આટલી દોક પૂરી કરી. આ બંદા આયા છે એટલે કે જતું દેજે કોઈ એકલો બધો બધા રિવાય કરવાના. અરે આમાં વચ્ચે જતું રહે, બધા રિવાય કરવાના છે. આ નીચે જતું રહે, નીરમાંથી બે દે.
તારો મસ્ત આમ છે તો આખા તળિયા તું પાકશે દબાઈ. તો હીરો છે એરંડા બે હેતમ ઘઉં આમાં તો પમદાર જ લાયા છું. બે દાડા મૂકી જશે. ના આવે તો હજી બે ત્રણ છેલ્લે યુરિયાની નાખી છે એટલે કમ્પ્લીટ થઈ જાય કે હીરો કમ્પ્લીટ તો સફર આમ થોડો વધારે આમ ચાકુ બેગો હારી આવું કે. એટલે પેલું શું કરે છે છોકરો? આ પેલું શું કરે છે? પાવતો ગોડો થઈ ગયો છે કો થપ્પડ લઈને શી કરું કરે છે? એ તો નાચે છે લે, તો ગોડું સાવ છે. જવા દેજે ના પાંચ કરવું કરે છે એકલો બગ બગ ગોડો જ નહીં થઈ ગયો. કાતરીને કે ઉપર છે એમ પથરી જો કોઈ ગોડો થઈ ગયો છે કોઈ.
અદા કશું કામ જાય.
એ કાતરાઈ,
કાકા તો શ્યામજાઈ બોલું છું. મને તો જવા દે છે શ્યામજાઈ.
તમારો પેલો ભત્રીજો ગોડો થઈ ગયો. હેડો યાર, ગેમ રમી રમીને તાનો હું
હા, આજે આ ભૂંડ આવી કહું છું.
ભૂંડ. આ તો ભૂંડ યાર, ભૂંડ નહીં આવ્યું.
ભૂંડ આવી ચાલે.
પેલો ભત્રીજો ગોડો થઈ ગયો છે, ગેમ રમે છે યાર, હાથનું બાત ઊંચા કરીને.
હા, આવા લ્યા, આ તો શીખા ગોડા થઈ જશે હમણાંથી તો.
હોવે, શી ગેમ લઈ આલી તો ફોન જ નતા લઈ આલવાના ઈવન તો.
આજ જા, આજ તો ગાય મારો હતા. હા, આજ આ ચપ્પલથી ચપ્પલથી મારું.
તાને
હજી તો ખબર નથી ને કે હું કોણ છું. આજ આજે તો
હજી તો બોલે છે તો એ બોલે, એ દેખાય છે. જો હજી મરી ગયો, ઈ મરી ગયો. કોણ કને મારવો છે એને?
આ નવો ફોન આવ્યો આજે.
થપ્પડ થઈ ગયા.
એ જે મારામાં થતા ને હવે મારે કોક લાગે છે નવું. આ ચિકન ફોન તો હું લાવી દીધો હતો ચિકન હમજ તો ખબર જ નથી પડતી.
અલે આ મહી નાખ્યો, કોક મહી નાખ્યો યાર. તમારા પર કેસ થઈ જાય કલાકાર.
અરે આ 302 લાખ છે મારા ઉપર લે.
તારે જો મહી નાખ્યો છે તું એ. અલે આ મરી.
અરે આ તો ઊંઘવા રમે છે. અરે અરે હું કઈ વાત તો 302 લાખ છે મારા ઉપર, ખબર નહીં પડતી.
હું કોને મારતો? કોઈને નહીં મારતો.
ધ્યાનના હરિયા ખવડા પછી અમને.
કોઈને નતો મારતો.
આ તો કોક કહેતો તો ને.
કહેતો તો.
અરે આ કોક નતો આમ તો આમ કઈ અને ફોન તો લઈ લીધો તો આ હનો નવો ફોન આવ્યો.
હું
ચપ્પલ ગોડા ચપ્પલ ચાલે આ તો.
ગેમમાં ગેમમાં ગોડો થઈ ગયા રાતો.
અરે આવું ના હોય
હું કરતો તો.
બધા ગેમ ના રમવાની યાર.
છોડ દેવાની હું તો કહું છું. ગેમમાં બેમમાં નહીં રમવાની આમાં મારે
ફોન લાવો ને ગેમ રમું.
હજી તો ગેમ રમવી છે.
એ ફોન લાવો.
આ ફોન તો વેચી માર્યો, દાગીના મારી દીધો. દાગીના વેચે છે ને એમ ફોન વેચી માર્યો હું તો.
લાવો કેમ ના તમે બકાવો છો.
અરે આ જીતા રમે, અમે રમે રમે તું બોલ રમે એટલે આમ દેખ લે, અમે રમે કદી ગેમ રમે રમે તો તને
લે, લઈ હું તો મારા એરામાંથી જોઈ જતા.
આ ખાટલો વિશે ફોન લેતા આવું.
હા?
ખાટલો વિશે ફોન લેતા.
અરે ફોન નહીં લેવો લે, બે તું આમ બે છો.
આ પેલા છોકરા નારી છે. લે લે, અલે આવું ના કરાય લે. આ ધોકો મોકો આ
થઈ ગયો છે, બંધ કરજો.
શું થયું છે પણ?
આજે ગામમાં ગામમાં જ કઈ ગોડો થઈ ગયો છે આજે.
છોકરો તો ગેમ
આજે આ જોયા. આજે આ ખબર જ નથી પડતી.
જતું નહીં લાગે મગ. પકડો લે, આ પકડો.
આ પકડી દો.
બધો નાખો, બધો બધો. અને તમ મારતા હતા તને હા? અલે એ શું કરતો હતો?
આજે આજે છીકા આજે મારા છે ગેમમાં ગેમમાં ગોડો થઈ ગયો છે.
અલે હું પી લે તને.
આજે પકડી દેજો. પાછું પકડી દો. આ ના થાય. આ ચાંદે તમારે ચોકી કાઢો.
અલે ના બોધા લે, જેનો છોકરું છે બાપુ રમે.
આજે આ રમણ નહીં, ગોડો થઈ ગયો છે યાર આને. આજે આ જોયા. આજે આ ચૌકા છે શિકાર.
અલે વાત તો સાચી છે. જોખમ ઊભું થાક, ઊભું થાક.
આજે અલ્યા બંધી કાઢ કે કહું છું ને, આ ચાલી ચા ચા
અલે ઊભો કરો.
એ, મને શું મનતો હા.
અલે ઊભો છે યાર, તમે ગોડો થઈ ગયો છે યાર આર્યો.
ગોડો થઈ ગયો છે. અરે તું ગેમમાં ગેમમાં નામ નામ કાઢ્યું છે યાર.
ગેમમાં, ગેમમાં.
કશું ના રમતો હું તો.
આજા, હા, બોલો ચાંદ.
અરે ના રમતો હોય યાર, તમે બાપરા શું કરતા હતા, બોલતા હતા ને એવું કરે.
તાર હું રમું, ગેમ નહીં રમતો.
આજા યાર, એ ગેમ ના રમાય, એક ગોડી ગેમ આવે છે ચિકન, ખબર જ નથી પડતી કોઈ.
ગેમ રમાય યાર, આવડો છોકરો રમાય ગેમ?
ગેમ રમાય.
આજા, ગેમ ના મામા ઘરમાં તો ચાચ ભાઈ જાતી ચિકન તારોથી બોલ, આ મારે નથી આયા હજી તો.
તારો. ચશ્મા આવી ગયા છે ના?
આજા, ગેમ ના રમાય કહું છું.
વાત સાચી છે ભાઈ, તું એવું લે રમે છે ભાઈ, તું ના રમાય યાર ગેમ બેમ રમાતી હા?
રમાય. કશું ના થાય.
હું રમાય? ના રમાય.
ડિલીટ કરી દો.
આ ડિલીટ.
રાત્રે તમે ગેમ વેચી માર્યો?
આજા, વેચી માર્યો દાગીનો. ઓકે, હવે દાગીના આવે છે ને, વેચી માર્યો ફોન તો.
બરોબર, સારું.
વેચી મારે?
આવ, વેચી માર્યો.
અને આના છોકરાને ફોને ના લાય અત્યાર હોતી પાછા.
અરે ના ચાલે.
હવે ફોન ના હાલતા પાછા અમે. અને તું એ ભાઈ ભણવાન કર રમ્યા વગર.
આજે અમે રમે જાવ કમા જા ચાંદાઈ, અમે રમે તો કહી દેજો, આપણે મેકતા આવીએ પેલા ખાધામાં જઈને વાક ભૂત ખાઈ જતો ફાટ ફાટ.
ભૂત ગેમો રમે છે?
ના.
ગેમો બેમો ના રમોય. ગેમો રમે ને તો આપણું મગજ રહ્યું ને ઈમો ને ઈમો જ થાય અને કોમ ધંધો
આપણું મગજ
હું નહીં રમું ગેમ.
કોમ ધંધો એવું છે ના.
અમુક ગેમ ગેમ નહીં રમું.
અને તમે ગોડા થઈ જો.
આપણું મગજ હેંગમાં આવી જાય પછી.
તાણે એમ ગેમો ગોડા થઈ જાય અને પૈસા જોય ગેમમાં તો પાછા, ખબર છે ને?
અમુક નહીં રમું ગેમ.
આમ રમતા ના પા.
હા.
હો.
આજે આ ચિકન મને તો 2-3 હજાર ઉલારી મેલ્યા ગેમમાં ગેમમાં તો ચિકન.
એટલે એવું કર્યું તું એ?
આજે તારે ગેમ ના રમાય કહું છું.
અમે રમતો ના પાછો.
હા.
આજે અમે રમાય તો મને કહી દેજો કે જરાક ઉદાજ મેલું.
અરે અમે ઘેર જઈએ તને.
હારે તો અમે જઈએ તાનો.
અચ્છા, ના હોય તો બે
આમ રમતો ના હો.
અમે ઘેર જઈએ.
હા, નહીં રમું અમુક.
હો.